Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મળતા સમાચાર વિસનગરના ઉદલપુર ગામથી. મહેસાણા હિંમતનગર હાઈવે પર ઉદલપુર ગામે ટ્રિપલ અકસ્માત થતાં બે ટ્રકટ્રેલર અને જીપ ડાલામાં ભયંકર આગ લાગી. ઉદલપુર ગામે ટ્રિપલ અકસ્માત થતાં બે ટ્રકટ્રેલર અને જીપ ડાલામાં આગ લાગી હતી. અકસ્માતમાં ભીષણ આગ લાગી હતી. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના ઉદલપુર ગામના સામૂહિક આરોગ્ય કેન્દ્ર પાસે સવારે અંદાજે ત્રણ ત્રીસથી ચાર વાગ્યાના સમયે બે ટ્રેલર અને એક જીપ ડાલામાં આમ ટ્રિપલ અકસ્માત સર્જાતા ભયંકર આગ લાગી હતી. આ આગને ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરતા મહેસાણાથી ફાયર બ્રિગેડ આવતા આગને કાબૂમાં લીધી હતી. આ અકસ્માત ઘટનામાં ઘાયલ થયેલને ઉદલપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યારે બે ડ્રાઈવરને સારવાર બાદ મહેસાણા રિફર કરવામાં આવ્યા હતા. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.